હાઈ ગાઈસ, આજે આપણે એકદમ ટ્રેડિશનલ રીતથી નાનખટાઈ બનાવીશું અને બનાવવી એકદમ આસાન છે અને હું તમને પરફેક્ટ માપથી બતાવીશ. અને લગભગ 5એક ચમચીની અંદર તો લગભગ 500 ગ્રામ કરતાં પણ વધારે નાનખટાઈ છે એ બની અને તૈયાર થશે. તો એમના માટે થઈ અને આપણે કોઈ પણ મોટું વાસણ લઈ લઈશું અને એમની અંદર 5એક ચમચી જેટલું ઘી, એટલે અડધું બાઉલ ભરેલું ઘીનું છે. એ ઘી છે એ રૂમ ટેમ્પરેચરવાળું અને આટલું જામેલું હોય એટલું ઘી લેવાનું છે. પીગળેલું ઘી આમની અંદર નથી લેવાનું. જો તમારી પાસે ઘી છે પીગળેલું હોય તો થોડીવાર માટે થઈ અને તમે એમને ફ્રીજની અંદર રાખી અને બસ આટલું જ થઈ જાય જામેલું ત્યાં સુધી રાખી દેવાનું. અને એમાં અડધા બાઉલથી થોડીક વધારે, એટલે અડધા બાઉલની માથે એક એક ચમચી જેટલો ખાંડનો પાવડર લીધો છે અને બંનેને આપણે સારી રીતે હલાવવાનું છે. જો તમારી પાસે આ રીતે હેન્ડ બીટર ના હોય તો તમે ફોકની મદદથી પણ આ કામ કરી શકો છો અને હાથની મદદથી કરવું હોય તો હથેળીની મદદથી પણ આ કામ છે એ થઈ જશે. અને આટલું તમારે કરવાનું છે. તમે જુઓ, એમનો કલર છે ચેન્જ થઈ ગયો છે. તો લગભગ 4થી 5 મિનિટ માટે મેં એ રીતે કર્યું તો સરસ મજાનું ફેટાય અને એમનો કલર છે એકદમ જ સફેદ, એટલે કે ક્રીમ હોય એ રીતનું ટેક્સચર છે એમનું થઈ જવું જરૂરી છે. તો એક આ રીતે પણ ચેક કરી શકાય કે આપણે એમનું વાસણ છે આમ ઉલટું કરીએ અને નીચે ન પડે, તમે જોઈ શકો છો તો એકદમ એ પરફેક્ટ થઈ ગયું છે. અને હવે આપણે બીજી વસ્તુ એડ કરવાની છે, એમને આપણે ચાળીને લેશું. તો એમના માટે થઈ અને એક ચાળણો રાખી દઈશું અને આપણે જે બાઉલ સેટ કરેલું હતું એ જ આખું બાઉલ ભરી અને મેંદો લીધો છે. એમની અંદર 2 ચમચી, એટલે કે આપણે જે દાળ ભાતની નોર્મલ ચમચી હોય દાળ ભાત ખાતા હોઈએ એ 2 ચમચી ભરી અને ચણાનો લોટ અને 1 ચમચી ભરી અને રવો લીધો છે. અને હવે એમની અંદર આપણે બેકિંગ પાવડર એડ કરી દઈશું. તો અડધી ટીસ્પૂન જેટલો બેકિંગ પાવડર છે એ એડ કરવાનો છે. બેકિંગ સોડા નહીં, બેકિંગ પાવડરનો ઉપયોગ કરીશું. અને હવે આ બધી જ વસ્તુઓને આપણે સારી રીતે ચાળી લેવાની છે. આવી રીતે ચાળવાથી હું તમને ઘણી વખત કહું છું કે બેકરીની આઇટમ છે એકદમ પોચી કરવા માટે આ રીતે કરવું જરૂરી છે, કારણ કે એમની અંદર એર ભળશે એટલે ઓટોમેટિક આપણી વસ્તુ છે જે બનાવશું એ સોફ્ટ તૈયાર થશે. અને ફ્લેવર માટે થઈ અને થોડોક એલચી પાવડર એડ કરી દીધો છે. અને હવે આ મિશ્રણને સારી રીતે આપણે મિક્સ કરવાનું છે. માત્ર જુઓ મિક્સ કરવાનું છે, આપણે કોઈ એમની કણક તૈયાર નથી કરવાની કે જે રીતે આપણે પૂરી પરાઠાનો લોટ બાંધતા હોઈએ તો જે રીતે આપણે એમને ટૂપતા હોઈએ છીએ બિલકુલ એ રીતે નથી કરવાનું. માત્ર ફરતી બાજુથી લેતું જવાનું છે અને ભેગું કરતું જવાનું છે. આ રીતે મિશ્રણ ભેગું કરી અને લઈ લેશું તો શું થશે કે આપણે જે બેકિંગ પાવડર એડ કર્યો છે ને એ સારી રીતે કામ આપી શકશે અને આપણી આઈટમ છે એકદમ સરસ સોફ્ટ તૈયાર થશે. હવે આપણે આમને શેપ આપી દઈએ તો બસ આ રીતે આપણે એમના લુવા તૈયાર કરી લેશું. આ થઈ જાય છે, પરફેક્ટ છે.
તો બસ એ રીતે આપણે બધા જ લુવા છે એ બનાવી અને રેડી કરી લેવાના છે. તો 5એક મિનિટ રહ્યા બાદ હવે બીજી આપણે તૈયારી કરી હતી. તો એમના માટે જે ટ્રેની અંદર આપણે રાખવું છે, બેક કરવું છે, એ આપણે ડીશ છે એ તૈયાર કરી લઈએ અને ઘીથી ગ્રીસ કરી. આ રીતે જો તમારી પાસે પેપર હોય તો પેપર રાખી દેવાનું અને ઉપરથી ઘીથી ગ્રીસ કરી અને એને લઈ લેશું અને બસ હવે આપણે આમનો શેપ આપી દઈએ. તો આ રીતના લુવા છે એમના આપણે તૈયાર કરી લેવાના છે. તો છે ને બનાવવી એકદમ આસાન અને આ રીત છે એકદમ ટ્રેડિશનલ છે. પહેલાં જ્યારે નાનખટાઈ છે અલગ અલગ ટાઈપની કોઈ ન બનાવતું, cookies ને એ બધું. પહેલાં આ એક ટ્રેડિશનલ રીતથી જ બનતી હતી અને દરેક ઘરની અંદર ઓવન પણ નથી હોતા, તો આપણે વિધાઉટ ઓવન અમને તૈયાર કરીશું, ઓવન વગર જ આપણે એમને બનાવીશું. તો આ રીતે બધા લુવા છે એમના બનાવી અને બે ડીશની અંદર ગોઠવી અને રેડી કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે વારો છે એમને બેક કરવાનો. અને આમની ઉપર જો તમારે ડેકોરેશન કરવું હોય તો ડ્રાયફ્રૂટ્સ છે એ રાખી અને કરી શકો છો. તો અત્યારે મેં પિસ્તા લીધા છે અને પિસ્તાની મદદથી એમને વધારે લુક એમનો એટ્રેક્ટિવ આવે એ માટે થઈ અને ટેસ્ટ પણ સારો આવશે. તો હળવો હળવો પ્રેસ કરીશું અને બધાની ઉપર આપણે ડ્રાયફ્રૂટ્સ છે એ લગાવી દઈશું. જો વધારે પ્રેસ નથી કરવાનું, નહીંતર cookies છે એ વધારે ફેલાઈ જશે. અને હવે કડાઈની અંદર અગાઉથી જ 5 મિનિટ માટે નિમકને ગરમ થવા માટે હાઈ ફ્લેમ ઉપર રાખી દીધું હતું. એ નિમક આપણું ગરમ થઈ ગયું છે તો કડાઈની અંદર આપણી ડીશ છે એ ગોઠવી દેશું. તો બે ડીશ છે એટલે બે કડાઈની અંદર આ રીતે આપણે નિમકને અગાઉથી જ ગરમ થવા માટે રાખ્યું હતું, એમની અંદર ગોઠવી અને લગભગ 15થી 17 મિનિટ માટે મીડિયમ ફ્લેમની ઉપર કૂક કરીશું. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ કલર ઉપર સુધી એકદમ ગોલ્ડન કલરની સાથે આપણી cookies છે એ કૂક થઈ ચૂકી છે અને ખૂબ જ સરસ ફૂલી પણ છે. તો આપણી બધી જ cookies છે એ બની અને તૈયાર થઈ ગઈ છે. તો આજનો વિડીયો મિત્રો કેવો લાગ્યો એ મને જરૂરથી કમેન્ટ કરજો અને વિડીયો થોડોક પણ સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અને અગાઉ પણ આપણે ઘણી બધી cookies છે આમની પહેલાં બનાવેલી છે, તો તમે ચેનલની અંદર આગળ પણ જઈ અને વોચ કરી શકો છો. તમને ઘણી બધી વેરાયટી છે બેકરીની આઇટમની, એ પણ વિધાઉટ ઓવન આપણે તૈયાર કરેલી તમને આગળ મળી રહેશે. તો આ cookies ને આપણે ડબ્બામાં ભરીને 15થી 20 દિવસ સુધી આસાનીથી ખાઈ શકીએ, કારણ કે આપણે આમાં કોઈ દૂધ કે પાણીનો ઉપયોગ નથી કર્યો એટલે લાંબો ટાઈમ સુધી ખરાબ નહીં થાય, મહિનાઓ સુધી પણ કાંઈ વાંધો નહીં આવે એવી સરસ મજાની cookies છે એ બની અને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એરટાઈટ બરણીની અંદર ડબ્બાની અંદર ભરી અને મહિનાઓ સુધી એન્જોય કરી શકીએ એવી સહેલી અને લગભગ દરેકના ઘરમાં મળી રહી એવી આસાન વસ્તુથી તૈયાર કરેલી cookies બની અને રેડી થઈ ગઈ છે. તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. Thank you for watching this videos.